ખરેખર જે એકદમ સરકારની જે બાબતો તરફેણ કરે છે એ ખરેખર જૂઠ છે, એકદમ જૂઠ છે. આદિવાસી સંગઠનો જેટલા અમારા વિસ્તારમાં છે એ બધા એક મંચ ઉપર આવીને આવી ઘટનાઓને હંમેશા ચલાવી લઈશું નહીં.
સમાચારોમાં આગળ વાત, અંબાજીમાં થયેલી હિંસક ઘટના બાદ હવે રાજકારણ ગરમાયું છે, ત્યારે અનેક રાજકીય પાર્ટીઓના આગેવાનો પણ મેદાને આવ્યા હતા અને હવે આદિવાસી સંગઠનના લોકો પણ આ બાબલે હવે મેદાને આવ્યા છે અને આદિવાસી સંગઠનના લોકો એ ત્યાં પાડલિયા ગામે પહોંચ્યા છે. જ્યાં ambaji નજીક પાડલિયા ગામે થયેલી હતી બબાલ અને પાડલિયા ગામે પહોંચ્યા આદિવાસી સંગઠનના લોકો. પોલીસ અને ફોરેસ્ટ અધિકારીઓ સામે હવે માંડશે મોરચો. અમારા ભાઈઓ બહેનો સાથે જુલમ કર્યો છે, હવે આવી ઘટના બનશે તો અમે શાંત નહીં રહે તેવી પણ ચીમકી આદિવાસી સંગઠને આપી છે. હવે અમારા બધા જ સંગઠનો એક સાથે ભેગા થશે અને અલગ અલગ જગ્યાએ હવે અમે આવેદનપત્ર પણ આપીશું તેવું પણ આદિવાસી સંગઠને હવે ચીમકી આપી છે. ત્યારે ambaji નજીક પાડલિયા ગામે આદિવાસી લોકો વચ્ચે અને પોલીસ અને ફોરેસ્ટના અધિકારીઓ વચ્ચે એક હિંસક ઘટના બની હતી. એમાં ઘણા અધિકારીઓ ઈજાગ્રસ્ત પણ થયા હતા અને ત્યારબાદ અનેક રાજકીય આગેવાનો, ત્રણેય પાર્ટીના રાજકીય આગેવાનો સાથે સાથે સામાજિક આગેવાનો પણ મેદાને આવ્યા હતા અને હવે એક આદિવાસી સંગઠનના લોકો ત્યાં પાડલિયા ગામે પહોંચે છે અને પાડલિયા ગામે સરકારને પણ ચીમકી આપી દે છે કે હવે જો આવી કોઈ ઘટના બની તો અમે શાંત નહીં રહીએ અને ફોરેસ્ટ અને પોલીસના અધિકારીઓ સામે મોરચો માંડવાની પણ તેમને તૈયારી દર્શાવી છે. તો સાથે સાથે આદિવાસી સંગઠનના લોકોએ કહ્યું છે કે અમે ગુજરાતના દરેક જિલ્લા, દરેક તાલુકાઓમાં આવેદનપત્ર પણ આપીશું. ત્યારે હવે અંબાજીમાં થયેલ બબાલ મામલે ફરી એક વખત રાજનીતિ ગરમાઈ છે અને આદિવાસી સંગઠન મેદાને આવ્યા છે અને આદિવાસી સંગઠને હવે સરકારને ચીમકી આપતા કહ્યું છે કે હવે આવી કોઈ પણ પ્રકારની ઘટના બનશે તો અમે શાંત નહીં રહીએ, અમે બધા ભેગા થઈને દરેક જિલ્લા તાલુકાઓમાં આવેદનપત્ર પણ આપીશું. આવો પહેલા સાંભળીએ આદિવાસી સંગઠનના લોકો શું કહી રહ્યા છે.
બહેનો, ભાઈઓ સાથે અત્યાચાર જુલમ ગુજાર્યો છે એ ખરેખર એ ખોટી બાબત છે, આ ગંભીર બાબત છે. આવનારા દિવસોમાં જો આવીને આવી ઘટનાઓ બનશે તો હવે પછી અમે આદિવાસી સંગઠનો જેટલા અમારા વિસ્તારમાં છે એ બધા એક મંચ ઉપર આવીને આવી ઘટનાઓને હંમેશા ચલાવી લઈશું નહીં અને અમે આવી ઘટનાને વખોડી કાઢીએ છીએ. અને અમે આવનારા દિવસોમાં આ જે ઘટનાઓ બની એના બાબતે અમે અલગ અલગ સંગઠનો, વિવિધ સંગઠનો, વિવિધ ગ્રુપો લઈને સરકારને જાત ઓફિસો સામે અમે આવેદનપત્ર આપવા માગીએ છીએ. ના, અત્યારે અત્યારે અમે માત્ર પાડલિયા ગામના બહેનો, ભાઈઓ અને આગેવાનોની જ મુલાકાત લીધી છે. જાણવા મળ્યું છે કે તો ખરેખર જે એકદમ સરકારની જે બાબતો તરફેણ કરે છે એ ખરેખર જૂઠ છે, એકદમ જૂઠ છે. હકીકતમાં એમને તપાસ કરવી જોઈએ તો બંને તરફીના લોકોને જાણવું જોઈએ, ન્યાય મળવો જોઈએ. અત્યારે એવું નહીં, સરકાર હંમેશા સરકારના અધિકારીઓ કર્મચારીઓની તરફેણમાં અત્યારે જે સોશિયલ મીડિયામાં વાતો થઈ રહી છે, અત્યારે અહીંયા જાત તપાસ કરતો જોતો હકીકત આવી કોઈ બાબત નથી. આદિવાસીઓ ઉપર અત્યાચાર થયો છે, આદિવાસીઓ ઉપર જોર હુકમી થઈ છે, એકદમ જુલમ થઈ રહ્યો છે. આ અમે જાતે તપાસ્યું અને બહેનો દ્વારા, ભાઈઓ દ્વારા જાણ્યું છે.